નમસ્કાર, બ્રેકિંગ નાઉ સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ અમદાવાદમાં 2 દિવસમાં અનેકવિધ કાર્યક્રમોમાં તેઓ હાજરી આપશે. 450 કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ હાજર. ચાણક્યપુરી આરોગ્ય ચકાસણી કેમ્પ અને મોબાઈલ વાનનું ફ્લેગ ઓફ કર્યું. અને આજ મુદ્દે આપણી સાથે કલ્પિન જોડાયેલા છે. કલ્પિન, અમિતભાઈ શાહ 2 દિવસીય ગુજરાત મુલાકાતે છે, હાલ કેટલા કાર્યક્રમોનું તેઓએ ઉદ્ઘાટન લોકાર્પણ કર્યું?
ચોક્કસથી કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ આજથી 2 દિવસીય ગુજરાત મુલાકાતે છે, જેમાં 540 કરોડથી પણ વધારે વિકાસ કાર્યોની તેમના સંસદીય વિસ્તારની અંદર તેઓ ભેટ આપશે. તે પૈકી પ્રથમ જે કાર્યક્રમ હતો તે સોલા ખાતે ચાણક્યપુરી સ્થિત જે છે ત્યાં જે તેમને મેડિકલ ચકાસણી કેમ્પ છે તેનું લોકાર્પણ કર્યું છે. સાથે જ બે એમ્બ્યુલન્સ છે તે પણ લોકોના ઉપયોગ માટે તેઓએ ખુલ્લી મૂકી છે અને આ પ્રમાણેનો પ્રથમ કાર્યક્રમ આગળ વધી રહ્યો છે. મહત્વની વાત એટલા માટે છે કે આખા દિવસ દરમિયાન અનેકવિધ વિકાસના કાર્યક્રમોની અંદર તેઓ હાજર રહેવાના છે, ઉપસ્થિત રહેવાના છે. તે પૈકી સાથે જ અમદાવાદ શહેર પોલીસ કમિશનર કચેરી જે છે તે ભારત દેશની સૌથી અત્યાધુનિક ટેકનોલોજીથી સજ્જ આ કચેરી છે તેનું પણ તેઓ લોકાર્પણ કરવાના છે અને સાથે જ જીએમડીસી ગરબા મહોત્સવનું પણ તેઓ જે છે તે ખુલ્લું મૂકશે. એટલે આ પ્રમાણે આખા દિવસ દરમિયાન અનેકવિધ કાર્યક્રમો છે તે કાર્યક્રમોની અંદર અમિતભાઈ શાહ જે છે તે ઉપસ્થિત રહેશે. જી
જી કલ્પિન, જોડાવા બદલ આભાર આપનો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 2 દિવસના ગુજરાત પ્રવાસે ગાંધીનગર લોકસભા વિસ્તારના અનેક કાર્યક્રમમાં તેઓ હાજરી આપશે. સાણંદ બાવળા વિધાનસભા કાર્યકર્તાને સંબોધન કરશે. ધારાસભ્ય કનુ પટેલના જનસંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન કરશે. ગાંધીનગર લોકસભાના આસપાસના વિસ્તારોમાં પણ સાણંદ બાવળા વિધાનસભા કાર્યકર્તાને સંબોધન કરશે. વિવિધ વિકાસ કાર્યોની ભેટ અમિત શાહ આપવા જઈ રહ્યા છે. 2 દિવસીય ગુજરાતની મુલાકાતે છે. ગાંધીનગર લોકસભા વિસ્તારના અનેક કાર્યક્રમોમાં તેઓ હાજરી આપશે. ન માત્ર ગાંધીનગર પરંતુ અમદાવાદના પણ અનેક કાર્યક્રમોમાં તેઓ હાજરી આપશે. 2 દિવસ દરમિયાન અનેક વિકાસના લોકાર્પણ, ખાતમુહૂર્ત કાર્યક્રમોમાં તેઓ હાજર રહેશે. ગાંધીનગરમાં પણ વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ અમિત શાહ કરવાના છે. આજે સાંજે જીએમડીસી ખાતે ઉદ્ઘાટન પણ કરશે. અને આજ મુદ્દે સંવાદદાતા રાહુલ જોડાયેલા છે. રાહુલ, અમદાવાદ સાથે ગાંધીનગરના પણ વિકાસ કાર્યોની ભેટ અમિત શાહ આપશે.
બિલકુલ, નવરાત્રીનો પહેલો દિવસ અને દેશના ગૃહમંત્રી અમિત શાહ છે તે પોતાના મત વિસ્તાર, લોકસભા જે મત વિસ્તાર છે તેની અંદર આવ્યા છે. 2 દિવસની આ મુલાકાત છે, જેમાં અમદાવાદના અલગ અલગ વિકાસના કામોની ભેટ આપ્યા બાદ ભાડજની અંદર જે એક પ્રાઇમરી સ્કૂલ છે તેનું લોકાર્પણ કરવામાં આવશે અને ત્યાંથી અમદાવાદ મહાનગરપાલિકા જે વિકાસના કામો છે તેની ભેટ આપવામાં આવશે. ત્યારબાદ તેઓ સાણંદ બાવળા વિધાનસભા એટલે કે સાણંદની અંદર આવશે, જ્યાંના ધારાસભ્ય કનુ પટેલ છે તેમનું જનસંપર્ક કાર્યાલય છે તેનું ઉદ્ઘાટન કરવામાં આવશે. સાથે સાથે લોકસભાની ચૂંટણી બાદ પહેલી વખત સાણંદ બાવળા જે વિધાનસભા છે તેની અંદર આવેલા છે, ત્યારે તેમના જે
જી રાહુલ, જોડાવા બદલ આભાર આપનો.